હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું TARGET GPSC યુટ્યુબ ચેનલમાં. હું Harshal Jain સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે છેલ્લે ભારતના બંધારણની અંદર બંધારણનો ઇતિહાસ ટોપિકમાં ઓગણીસો ને ચાલીસનો ઓગસ્ટ પ્રસ્તાવ જોઈ ગયા હતા. મેં તમને એ વખતે કીધું હતું કે બ્લેન્ક ચેક છે કે આઉટડેટેડ ચેક કે પોસ્ટ ડેટેડ ચેક છે, ઓગણીસો ચાલીસનો જે એક્ટ છે તે એ તમારે મને કહેવાનો હતો. તો કઈ વાંધો નહીં, ટોપિકમાં જઈએ એટલે આપણી ચર્ચાને આગળ ધપાવીએ ડેફિનેટલી. ચલો ભાઈ, જય નાકડો પ્રશ્ન, જય નાકડો વરદેવ, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો. આપણને ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપે. મારું નામ Harshal Jain, સાત વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ હિસ્ટ્રી અને મેથેમેટિક્સમાં, સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં, જીપીએસસી એસટી પ્રિલિમ્સ બે વખત ક્લિયર છું અને અન્ય નીચેની એક્ઝામિનેશન મેં ક્લિયર કરી છે, તમે અહીંયા જોઈ શકો છો. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા તમે ડાઉનલોડ કરી લો, કારણ કે આપણી આ સરળ પાઠશાલા એપ્લિકેશન ઉપર તમને free test, free course, paid course, free course, paid test બધું ફ્રીમાં આપી રહ્યા છે. ફ્રી પીડીએફ આપીને તમે એનો લાભ ભરપૂરપણે લો. લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરી છે, જેમાં તમને ટેલિગ્રામની લિંક, એપ્લિકેશન સરળ પાઠશાલાની લિંક અને ફેનકોલ એપ્લિકેશન, જ્યાં તમારી માટે મેં લાઈવ ડાઉટ સોલ્વિંગ સેશન તમને કરાવતા આવ્યો છે, તમારી માટે ફ્રી ઓફ કોસ્ટ છે, કોઈ એનો ચાર્જ અમે એનો લેતા નથી. ઓકે, રોજ સાંજે સાડા છ વાગે TARGET GPSC યુટ્યુબ ચેનલમાં તમારી માટે પીએસઆઈ કોન્સ્ટેબલ, એસટીઆઈ અને અન્ય જીપીએસસી ની પરીક્ષા ક્લાસ વન ટુ થ્રી માટે ડેલી વિડીયો આવશે, તો બન્યા રહો અમારી ચેનલ ઉપર, એને જોવાનું ચૂકશો નહીં. ઓકે, ચાલો તો ટોપિકની અંદર જે સીધા ઓગણીસો ને ચાલીસના એક્ટ પછીનો એક્ટ એટલે કે નાઇન્ટીન ફોર્ટી ટુ નો. પણ પહેલા આપણે ચર્ચા કરીએ કે ઓગણીસો ચાલીસના એક્ટને કયા નામથી ઓળખવામાં આવતું હતું, બરાબર? એ તો આપણને ખ્યાલ આવવો જોઈએ ને. તો યસ, આપણે એને જોઈ લઈએ. પહેલા ઓગણીસો ને ચાલીસનો એક્ટ હતો, આને ભાઈ ગાંધીજી કહે છે બ્લેન્ક ચેક, બરાબર? કોરો ચેક કહેવામાં આવે, રાઈટ? તો આ વસ્તુ પરીક્ષામાં ખાસ પૂછતા હોય છે આપણને. સેકન્ડ થિંગ, ક્રિપ્સ મિશન આવ્યું નાઇન્ટીન ફોર્ટી ટુમાં, કેબિનેટ મંત્રી સ્ટેફર્ડ ક્રિપ્સ દ્વારા રજૂ કરવામાં આવ્યું. ભારત એક સંઘ બનાવવામાં આવશે, ભારતના બંધારણની રચના કરવામાં આવશે, ભારતના લોકો દ્વારા બનેલ બંધારણ સભા દ્વારા રચના કરવામાં આવશે, ભારતના લોકોની બનેલ બંધારણ સભા દ્વારા રચના, જે રજવાડા ભારતમાં ન છોડાય તેમને સ્વતંત્ર રહેવાની છૂટ. આ કંઈક જોગવાઈ અલગ ટાઈપની હતી ક્રિપ્સ મિશનની, તો તમારે આ ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, આ ક્રિપ્સ મિશન છે એને ભાઈ આઉટડેટેડ ચેક કહેવામાં આવે.
જેને આપણે કહી શકીએ પોસ્ટ ડેટેડ ચેક પણ કહી શકીએ, બરાબર? આવું કહેવામાં આવ્યું, રાઈટ? આ એવી બેંકનો ચેક છે કે જે નકામો છે એવું પણ આના માટે કહેવામાં આવ્યું હતું નાઇન્ટીન ફોર્ટી ટુના ક્રિપ્સ મિશનને. ઓકે સર, ઠીક છે સાહેબ, આટલી સુધી ક્લિયર. રાજગોપાલાચારી, ચક્રવર્તી રાજગોપાલાચારી છે, એમના દ્વારા ભાઈ એક ફોર્મ્યુલા આપવામાં આવે નાઇન્ટીન ફોર્ટી ફોરમાં. તો કોંગ્રેસ અને મુસ્લિમ લીગ વચ્ચે સહયોગ વધારવા રાજગોપાલાચારી દ્વારા રજૂ કરવામાં આવ્યું. ગાંધીજીનું સમર્થન પણ પ્રાપ્ત થયું આ રાજગોપાલાચારી ફોર્મ્યુલા. બાકીના આગળના nineteen forty nineteen forty two વાળાને સમર્થન પ્રાપ્ત નથી થયું ભાઈ, ધ્યાનમાં રાખજો, સમર્થન પ્રાપ્ત થયું નથી. ઓકે, મુસ્લિમ લીગ અને કોંગ્રેસ દ્વારા સ્વતંત્ર અનામતની માંગનું સમર્થન કરવામાં આવ્યું. આની અંદર યુદ્ધ પછી મુસ્લિમ બહુમતી વિસ્તારમાં જનમત છે તે રાખવામાં આવશે. ભારતને સ્વતંત્ર મળે તેના પછી નિર્ણય અસ્વીકાર કરવામાં આવી બંને દ્વારા, બરાબર? તો બંને કોંગ્રેસ અને મુસ્લિમ લીગ છે, બંને આને સમર્થન આપ્યું નહીં. ઓકે સાહેબ, ઠીક છે. નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં નાઇન્ટીન ફોર્ટી ફાઈવ નો એક્ટ જોઈ લઈએ, વેવેલ યોજના. લોર્ડ વેવેલ છે, પચીસ જૂન ઓગણીસો પિસ્તાલીસ ના રોજ વાઇસરોય છે. એને સિમલામાં ભારતીય નેતાઓની એક સંમેલનમાં આયોજિત કરવામાં આવ્યું, ત્યાં ભાઈ વેવેલ દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. ક્લિયર કટ લખ્યું, જ્યાં સુધી ભારતીય બંધારણ બની ના જાય ત્યાં સુધી સમગ્ર વહીવટનું ભારતીયકરણ કરવું, જેમાં ગવર્નર જનરલ અને સેનાધ્યક્ષ સિવાયના બધા જ પદ ઉપર ભારતીય રાખવામાં આવે. મેં ના કીધું હાઈએસ્ટ જે પદ છે, બરાબર, હાઈએસ્ટ જે સીટ છે, પ્લેસ છે, એ બ્રિટિશર્સની અને નીચેની વાળી જે છે એ ભાઈ આપણા ભારતીયને રાખવાનો, એટલે આપણને ગુલામ જ રાખવાનો, એ લોકોએ ઓલવેઝ હાયર પોઝિશન ઉપર રહેવાનું, બરાબર? તો એવી વાત છે. અને ડોમિનિયન સ્ટેટ કહેવાય, એવું જે સ્ટેટ બને ને એને આપણે કહીએ છીએ ડોમિનિયન સ્ટેટ, બરાબર? તે લેંગ્વેજ સમજી લેજો, આ જે ડેફિનેશન છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, કેબિનેટ મિશન યોજના નાઇન્ટીન ફોર્ટી સિક્સ આવે છે અને આ કેબિનેટ મિશન યોજનાની વાત કરીએ તો ભાઈ ઓગણીસો છેતાલીસમાં ઇંગ્લેન્ડના વડાપ્રધાન એટલી દ્વારા ત્રણ કેબિનેટ મંત્રીઓનું આ કેબિનેટ મિશન છે એ બનાવવામાં આવ્યું. લોર્ડ પેથિક લોરેન્સ ભારતના મંત્રી અને યોજનાના અધ્યક્ષ, સ્ટેફર્ડ ક્રિપ્સ વ્યાપાર બોર્ડના અધ્યક્ષ, વી અલેક્ઝાન્ડર નૌસેનાના મંત્રી. એક કેબિનેટ યોજના અંતર્ગત જ છે તે બંધારણની જે બંધારણ સભા છે એની રચના કરવામાં આવી, રાઈટ? તો જોઈએ મહત્વની જોગવાઈ, તો બ્રિટિશ ભારત અને દેશી રજવાડા મેળવીને ભારતીય સેનાની રચના કરવી, જેમાં જેની પાસે વિદેશ રક્ષા અને સંચારના વિભાગો રહેશે. ભારતના બંધારણ સભાની રચના કરવામાં આવી. બધા જ પક્ષોની સહાયતાથી કામચલાઉ સરકારની રચના કરવામાં આવશે, આવી જોગવાઈ કરવામાં આવી. એટલીની જાહેરાત ઓગણીસો સુડતાલીસમાં શું કહે છે? લોર્ડ વેવલના સ્થાને માઉન્ટ બેટનને ભારતનો નવો વાઇસરોય નિયુક્ત કર્યો. ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસ સુધી ભારતીયોને સત્તા સોંપી કાઢશે. તો આ તારીખ સુધી બંધારણ ન બને તો બ્રિટન સરકાર આગામી તારીખ નક્કી કરશે.
રાઈટ? કામચલાઉ સરકારની રચના કરવામાં આવી. કોંગ્રેસ બંધારણ સભામાં સામેલ થતા મુસ્લિમ લીગ સરકારનો બહિષ્કાર કર્યો, જેના વિરોધમાં સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના રોજ છે પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ ઉજવ્યો. આ દિવસે બહુ જબરદસ્ત રાયોટ્સ થયા હતા, બરાબર? બળવા ઉત્પન્ન થયા હતા. એ બળવામાં ઘણા હિન્દુ લોકો છે, મુસ્લિમ સિવાયના બધા લોકોને છે તે લોકોએ બંગાળ, વેસ્ટ બેંગોલની અંદર બહુ ખરાબ રીતે છે તે બળવો છે તે ઉપડ્યો હતો. કામચલાઉ સરકારની રચનામાં મુસ્લિમ લીગ જોડાઈ નહીં. જવાહરલાલ નહેરુના વડાપ્રધાન પદે બે સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ કામચલાઉ સરકારની રચના થઈ, બરાબર? કામચલાઉ સરકારની રચના થઈ. કામચલાઉ પરિષદના ઉપસભાપતિ જવાહરલાલ નહેરુને બનાવવામાં આવ્યા. છવ્વીસ ઓક્ટોબર ઓગણીસો છેતાલીસના રોજ મુસ્લિમ લીગના પાંચ સભ્યો જોડાયા, જેના લીધે કોંગ્રેસના ત્રણ સભ્યોને બહાર કરવામાં આવ્યા. કોણ? સૈયદ અલી ઝહીર, શરદચંદ્ર બોઝ અને સરાફત અહેમદ ખાન, બરાબર? સરાફત અહેમદ ખાન છે, ત્રણ સભ્યોને બહાર કરી દેવામાં આવ્યા. કામચલાઉ સરકારનું સ્વરૂપ જોઈએ તો ભાઈ જવાહરલાલ નહેરુજી તો ઉપાધ્યક્ષ, વડાપ્રધાન, વિદેશ મંત્રી, રાષ્ટ્રમંડળ સંબંધ. વલ્લભભાઈ પટેલ ગૃહ, સૂચના પ્રસારણ, બલદેવસિંહ રક્ષા, લિયાકત અલી ખાન નાણામંત્રી, રાજેન્દ્ર પ્રસાદ ખાદ્ય અને કૃષિ, ડોક્ટર હોમી ભાભા નિર્માણ અને ખાણ, સી રાજગોપાલાચારી શિક્ષણ મંત્રાલય, બરાબર? આ મંત્રાલય લખ્યા છે. જગજીવન રામ શ્રમ મંત્રાલય, અશરફ અલી રેલવે મંત્રી, આઈ આઈ ચુંદરીગર વાણિજ્ય મંત્રી, અબ્દુલ ખાન નિસ્તર સંચાર વિભાગ, જોન મથાઈ ઉદ્યોગ અને વિતરણ, ગંજફર અલી ખાન સ્વાસ્થ્ય મંત્રી, જોગેન્દ્રનાથ મંડલ કાયદા મંત્રાલય, રાઈટ? માઉન્ટ બેટન યોજના ઓગણીસો સુડતાલીસ, જેને ત્રણ જૂન યોજના કહેવાય છે. તો મુસ્લિમ લીગ દ્વારા હવે પાકિસ્તાનની માંગણીના કારણે કેબિનેટ મિશન યોજના નિષ્ફળ રહી. તેથી ભારતમાં તત્કાલીન વાઇસરોય માઉન્ટ બેટન દ્વારા છે પાકિસ્તાન અને ભારતનું વિભાજન દર્શાવતી માઉન્ટ બેટન યોજના લાવવામાં આવી, જેને ત્રણ જૂન યોજના પણ કહેવાય છે, બરાબર? ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાલીસ બંને પક્ષોની સહમતિ પછી યોજનાના સ્વરૂપે સંસદમાંથી પસાર કરવામાં આવી અને ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો સુડતાલીસ નામથી ઓળખાય છે. અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસ રોજ આ યોજનાને બ્રિટનના સમ્રાટ તરફથી અપાઈને જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં ધારો પસાર કરવામાં આવ્યો. હવે બે સાર્વભૌમ સત્તા ભારત અને પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યા, રાઈટ? ભારતમાં બ્રિટિશ સમ્રાટની ભારત સરકારની જવાબદારી રજવાડા પર પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી શાસન ગણાશે. ચૌદ અને પંદર ઓગસ્ટની મધ્યરાત્રિએ ભાઈ ભારતમાં બ્રિટિશ શાસનની સત્તા અંત થઈ અને ભારત અને પાકિસ્તાને એમ બે અલગ અલગ છે તે ડોમિનિયન છે તે અસ્તિત્વમાં આવ્યા, રાઈટ? I hope તમને બધા મિત્રોને ક્લિયર હશે. આપણો આ ટોપિક અહીંયા પૂર્ણ કરે છે. ભારતના બંધારણનો જે ઇતિહાસ છે તેને આપણે અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. નેક્સ્ટ જે આપણે ટોપિક કરીશું એમાં હવે બંધારણના ભાગો વિશે ચર્ચા કરીશું, બંધારણની અનુસૂચિઓ વિશે વાત કરીશું, શોર્ટકટ્સની વાત કરીશું. ત્યાં સુધી બન્યા રહો આપણી સાથે, બરાબર? Thank you so much. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આપ લોકો સાડા છ વાગે બહોળો પ્રતિસાદ આપી રહ્યા છો. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો. અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ડાઉનલોડ કરજો, બરાબર? સરળ પાઠશાલા એપ્લિકેશન તમને ઘણી બધી તૈયારી કરાવી રહી છે ફ્રી ઓફ કોસ્ટ, અને અમારી એપ્લિકેશન ફેન કોલને ડાઉનલોડ કરો. અમારા ટેલિગ્રામ ચેનલમાં જોડાઓ. ભાઈ હજી કહું છું, ટેલિગ્રામ ચેનલમાં જોડાશો તમે ફાયદામાં રહેશો. મળીએ છે નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય હો.
Thank you for watching this video. Subscribe, share, and like.